છેલ્લા દસ વર્ષથી રોડ, પાણી અને સ્ટ્રીટ લાઇટ જેવી પાયાની સુવિધા માટે વલખા મારતા વડોદરાના માંજલપુર સ્થિત વડસર વિસ્તારમાં આવેલી ત્રણ જેટલી સોસાયટીના રહીશોએ લોકસભા ચૂંટણીનો બહિષ્કાર કરવાની ચીમકી ઉચ્ચારતા ચકચાર મચી છે. સ્થાનિક નાગરિકોએ આ અંગે હાલના અને પૂર્વ ધારાસભ્યોને અનેક રજૂઆત કરી હતી, છતાં પરિણામ શૂન્ય રહેવા પામ્યું હતું. છેલ્લા દસ દસ વર્ષથી પાયાની સુવિધા માટે વલખા મારતા રહીશો તંત્રના ખાડે ગયેલા વહીવટથી લાલ ગુમ થઈ આખરે રસ્તા પર ઉતરી આવ્યા હતા અને ભારે સૂત્રોચ્ચાર કરીને લોકસભા ચૂંટણી બહિષ્કારનું શસ્ત્ર ઉગામ્યું હતું.
ચૂંટણી બહિષ્કાર માટે કીધું તો પહેલાં જે પ્રમાણે જે કીધું છે એ જ રીતે કે રોડમાં ખાડા પડી ગયેલા છે, અમને લોકોને વાહનોને પણ નુકસાન થઈ રહ્યું છે. આજે નવા ઘરો અમે લીધા છે, ગાડીઓ નવી વસાઈ છે, કોઈ પણ તમે જુઓ છો કે અમારી ગાડીઓ પણ જૂની થવા લાગી છે આટલા ઓછા સમયમાં. પ્લસ પાણી ભરાઈ જાય છે ખાડાઓમાં, ખાડા દેખા પાણી જ્યારે ભરાઈ જાય છે ત્યારે ખાડા પણ દેખાતા નથી. પ્રોબ્લેમ એ થઈ રહ્યો છે. સાપને એ તો અમારા માટે નોર્મલ થઈ ગયા છે કે નીકળે છે અહીંયા, એટલા લાઇટોના લીધે અંધારામાં ખબર પડતી નથી. ઘણી વખત એવો થાય છે કે કોઈને કોઈ આવી જાય છે કે દર વખતે કોઈ બચાવવા નહીં આવે કોઈ છોકરાને. પ્રશાસન ત્યારે જાગશે જ્યારે કોઈનું ઘરનું વ્યક્તિ જ્યારે જતું રહેશે ત્યારે પ્રશાસન સાંભળવા આવવાનું છે. ત્યાં સુધી પ્રશાસનની આંખો નથી ખુલવાની.